આ લાઈવ દ્રશ્યો અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. કામેશ્વર મહાદેવ મંદિર કે જ્યાં અમિત શાહ પહોંચ્યા છે. આખો વિસ્તાર અમિત શાહ ખૂબ સારી રીતે જાણે છે. વર્ષોથી આ મંદિર પણ આસ્થાનું કેન્દ્ર એમના માટે, એટલા માટે કેમ કે અગાઉ જ્યારે તેઓ કોર્પોરેટર હતા ત્યારે આ જ વિસ્તારમાં તેઓ રહેતા હતા. તેમનું નિવાસસ્થાન કામેશ્વર મહાદેવ મંદિરથી ખૂબ જ નજીક છે અને કદાચ નાનપણથી તેમણે આ મંદિરમાં મહાદેવની પૂજા અર્ચના કરી છે. એ હવે આટલા વર્ષે પણ અમિત શાહ એ પરંપરાને જાળવી રહ્યા છે. પરિવાર સાથે મહાદેવની આરતી કરી રહ્યા છે અહીંયા અમિત શાહ. અને જ્યારે ભારતીય જનતા પાર્ટીના સાવ સામાન્ય કાર્યકર્તા હતા ત્યારથી આ વિસ્તારમાં તેમનું ભાજપમાં કામ અને કાર્ય સતત બોલે છે અને એ જ કારણ રહ્યું છે કે આ સૌથી સેફ બેઠક રહી છે, કોર્પોરેટર તરીકે પણ, ધારાસભ્ય તરીકે પણ અને હવે સાંસદ તરીકે પણ અમિત શાહ માટે, કેમ કે તેમનું આખું બાળપણ આ વિસ્તારમાં ગયું છે. કામેશ્વર મહાદેવ મંદિરમાં મહાદેવની આરતી કરી અમિત શાહ અને તેમના પરિવારે મહાદેવના આશીર્વાદ લીધા છે અને અમિત શાહને જોવા માટે મંદિરમાં સ્વાભાવિક રીતે જ લોકોની ભીડ હશે, કેમ કે આ વિસ્તારમાં જે લોકો મતદાન માટે આવ્યા છે, મંદિરમાં જે દર્શન કરવા માટે આવ્યા હશે, એ અમિત શાહને જોવા માટે અહીંયા ઊભા હશે. પણ હાલ પૂજારીના પણ આશીર્વાદ અમિત શાહ તરફથી લેવામાં આવ્યા છે. મહાદેવની પ્રાર્થના એ જ હશે અમિત શાહની કે ખૂબ જ સારી લીડ સાથે આ લોકસભાની ચૂંટણીમાં તેઓ ભવ્ય જીત હાંસલ કરે. અને મંદિરની બહારના દ્રશ્યો આપ જો, ખૂબ જ ભીડ હતી. અમિત શાહનું આગમન મંદિરમાં થયું છે એટલે મંદિરની બહાર પણ ખૂબ ભીડ જોવા મળી રહી છે. પોતાના પરિવાર સાથે, દીકરા સાથે, પત્ની સાથે તેઓ પહોંચ્યા હતા મતદાન કરવા માટે. બાદમાં મહાદેવના આશીર્વાદ લીધા છે અને સારી લીડ સાથે તેઓ જીતે તેવી કામના પણ અમિત શાહ તરફથી કરવામાં આવી છે.